પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું. પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે નવનિર્મિત બસ સ્ટેન્ડનું માત્ર 1.5 વર્ષમાં 2.5 કરોડના ખર્ચે શંખેશ્વરનું અદ્યતન બસ સ્ટેશન બનાવીને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે નવનિર્મિત બસ સ્ટેન્ડનું માત્ર 1.5 વર્ષમાં 2.5 કરોડના ખર્ચે શંખેશ્વરનું અદ્યતન બસ સ્ટેન્ડ બનાવીને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે વર્ષોથી અનેક લોકો પોતાના હિત સાચવવા માટે કોર્ટના માધ્યમથી બસ સ્ટેશન માટે રાખવામાં આવેલ જમીનમાં સ્ટે લાવવામાં આવતા હતા. 15થી 20 દિવસમાં ટેન્ડર તેમજ ખાતમુહૂર્ત તેમજ તમામ પ્રક્રિયા કરી નવીન બસ સ્ટેશન બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણનું 6 વર્ષથી પણ વધારે સમયથી બની રહેલ નવીન બસ સ્ટેશન ટૂંક સમયમાં જ બની જશે, જેને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. ત્યારે શંખેશ્વર ખાતે જૈન સમાજના ઓળી તપ કાર્યક્રમમાં હાજરી આપી જૈન મુનિઓના પણ આશીર્વાદ મેળવ્યા હતા.
સાહેબજી, આ જ રીતે ચાહે પછી શંખેશ્વર હોય, પાલીતાણા હોય, અંબાજી હોય, સોમનાથ હોય, આ બધી જ જગ્યા પર ત્યાંના દેરાસર, મંદિર અને ધાર્મિક આસ્થાઓને જોડીને આપણે બસ સ્ટેશનો બનાવતા હોઈએ છીએ, જેનાથી યાત્રી જ્યારે ત્યાં ઉતરે ત્યારથી જ એને ધર્મની ભાવના ઉદ્ભવે તે પ્રકારની વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં અમદાવાદ, વડોદરા, surat બધેથી ડાયરેક્ટ શંખેશ્વરની બસોની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેના માધ્યમથી કોઈ બી યાત્રિકોએ મોંઘા ભાવની ટિકિટો ના લેવી પડે અને સરકારી દરે તે લોકો શંખેશ્વર સુધી પહોંચી શકે તેવી વ્યવસ્થાઓ કરવા આપણે આગળ વધી રહ્યા છે. અને મને વિશ્વાસ છે કે તેનો લાભ બધા જ યાત્રીઓ જરૂરથી ઉપાડશે. ફરી એકવાર પૂજ્ય ગુરુ ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન અને આપ સૌ આરાધકો જરૂરથી સાતામાં રહેશો તેવી પ્રભુને ચરણોમાં કોટી કોટી વંદન. અને આજે ફરી મને શંખેશ્વર દાદાના દર્શન કરવાનો લાહો મળ્યો છે. દાદાના ચરણોમાં વંદન કરીને આ રાજ્યના સૌ નાગરિકોને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર વધુમાં વધુ સેવા કરી શકે તેવી ખાસ પ્રાર્થના કરી છે. આભાર. વ્યવસ્થાઓ બી અને આરાધના માટે બી સુંદર વ્યવસ્થાઓ જે પરિવાર દ્વારા કરવામાં આવી છે તેમને ખૂબ ખૂબ અનુમોદના. ખૂબ મોટી સંખ્યામાં ઓલી તપ માટે લોકો શંખેશ્વર આવ્યા છે. સૌ આરાધકો શાતામાં હશો.
આપણું શંખેશ્વર તીર્થ, જ્યાં ભારત દેશભરમાંથી લાખો લોકો દર વર્ષે શંખેશ્વર પાર્શ્વનાથ દાદાની ભક્તિ માટે શંખેશ્વર પધારતા હોય છે. જ્યારે હું પહેલી વાર દાદાના દરબારમાં દર્શન માટે આવ્યો હતો અને આ ગામના સૌ આગેવાનોએ મને પહેલા જ દિવસે પકડ્યો. એમાંના અનેક તો એવા છે કે દરરોજ સવારે આજે 6 વાગે ફોન કરે અને પકડીને પહેલા જ કીધું કે આ ગામને તમારી પાસેથી સૌથી પહેલું એક જ કામ છે કે અમારું બસ સ્ટેશન અહીં ઝડપથી બનાવી આપો. શંખેશ્વર દાદાના દરબારમાંથી બહાર નીકળ્યા અને સીધા બસ સ્ટેશનની જગ્યાએ ગયા અને ત્યારે મેં ગામના સૌ નગરજનોને કહેલું કે હું ઝડપથી પાછો આ બસ સ્ટેશનના ખાતમુહૂર્ત માટે શંખેશ્વર આવીશ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં પૂજ્ય ગુરુ ભગવંતોની પ્રેરણાથી શંખેશ્વરનું આ બસ સ્ટેશન આજથી માત્ર 1.5 વર્ષ પહેલા ખાતમુહૂર્ત કર્યું અને ખાતમુહૂર્ત કરવાનો બી લાભ મને મળ્યો અને આજે લોકાર્પણ કરવાનો લાભ બી મને મળ્યો. અનેક વર્ષોથી સરકારી અનેક પ્રક્રિયાઓમાં અને ક્યાંક ને ક્યાંક જમીનોના કિસ્સા હોય તો કોર્ટની અંદર વર્ષો વર્ષ સુધી આ કેસ લંબાયા કરતો હતો, પરંતુ નક્કી કરેલું કે આમાં તો લડી લઈશું અને લડીને નિકાલ લાવશો અને કોર્ટમાંથી સંપૂર્ણ ન્યાયિક પ્રક્રિયાથી આ જગ્યા એસટી બસ સ્ટેશન માટે ફરી પ્રાપ્ત થઈ અને 1.5 જ વર્ષની અંદર આ બસ સ્ટેશન આજે અહીંયા ચાલુ કરી લેવામાં આવ્યું છે. આ બસ સ્ટેશન એ માત્ર 100, 200, 500, 1000 લોકો માટે જ નહીં, પરંતુ હજારો યાત્રીઓ માટે ઉપયોગી બની શકે તે માટે બધી જ વ્યવસ્થાઓ આ બસ સ્ટેશનમાં કરવામાં આવી છે. સંપૂર્ણ.
એસટી
પટેલ સાહેબ, આજે જે શંખેશ્વર ખાતે નવીન બસ સ્ટેશનનું ઉદઘાટન થઈ રહ્યું છે, કેટલા ખર્ચે બને કોના દ્વારા?
કોના દ્વારા ઉદઘાટન છે? કેટલા રૂપિયાના ખર્ચે બન્યું?
આજરોજ આ શંખેશ્વર ખાતે નવીન બસ સ્ટેશનનું લોકાર્પણનો કાર્યક્રમ માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, વાહન વ્યવહાર મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી રહેલું છે અને આ બસ સ્ટેશન છે એ 2.5 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલું છે.
શું શું સુવિધાઓ છે?
બસ સ્ટેશન ખાતે મુસાફરોની સવલત માટે બેઠક વ્યવસ્થા છે, ડ્રાઈવર કંડક્ટર છે, રેસ્ટરૂમ છે, લેડીઝ ટોયલેટ બાથરૂમ છે, જેન્ટ્સ ટોયલેટ બાથરૂમ છે, રેસ્ટરૂમની વ્યવસ્થા, સંપૂર્ણ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
કેટલા સમયમાં બન્યું?
ટૂંક સમયમાં, લગભગ 2 વર્ષ પહેલાં સાહેબના હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું અને હાલમાં જ આજે લોકાર્પણ છે.
શંખેશ્વર ખાતે બસ સ્ટેશનનું ઉદઘાટન કરવામાં આવ્યું છે, શું લાગણી અનુભવી રહ્યા છે?
આજરોજ આપણા કેબિનેટ મંત્રી ભાઈ હર્ષભાઈ સંઘવી દ્વારા આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, આજે એનું ઉદ્ઘાટન થયું છે. આ વિસ્તારનો ખૂબ જ પ્રાણ પ્રશ્ન, અમારું શંખેશ્વર એ જૈન તીર્થ જે કહી શકાય છે કે ત્યાં દરેક રાજ્યના લોકો અહીં આવે છે ભગવાન પાર્શ્વનાથના દર્શન કરવા માટે. ત્યારે અહીં બસ સ્ટેન્ડ નહોતું, ત્યારે લોકોને ખૂબ હાલાકી પડતી હતી. ત્યારે આજે આ પ્રાણ પ્રશ્ન કહી શકાય, અમારા શંખેશ્વરમાં આજે બસ સ્ટેન્ડ બન્યું છે, તેના દ્વારા લોકોને ખૂબ જ સારો પ્રશ્નનું સોલ્યુશન થયું છે અને સાથે સાથે ખૂબ જ ભાવ વિભોરથી અને ખૂબ જ સુંદર, જેને કહી શકાય કે સારામાં સારું બસ સ્ટેન્ડ બનાવી અને આ લોકોના પ્રાણ પ્રશ્નને ઉકેલ આપ્યો છે. તે બદલ ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આ વિસ્તાર વતી આભાર માનીએ છીએ, એનો અભિવાદન કરીએ છીએ. મારું નામ પુષ્પાબેન ઠાકોર, પ્રદેશ મહિલા મોરચા કોષાધ્યક્ષ, બીજેપી.
કેશાજી, શંખેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી.
ભરતજી, જે ખાસ કરીને આજે નવીન બસ સ્ટેશનનું ઉદઘાટન કરવામાં આવ્યું, આપને કેવું લાગી રહ્યું છે?
અમારા સ્થાનિક શંખેશ્વર અમારા જયંતિ હોવાથી અમારે શંખેશ્વરમાં અમુક બસ સ્ટેન્ડનો પ્રશ્ન આમ ઘણા સાહેબથી થોડું તકલીફમાં હતું, પણ અમારા વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અમુક ટૂંક જ સમયની અંદર એનું ખાતમુહૂર્ત કરી અને આજે શંખેશ્વર તીર્થ સ્થાને એનું ઓપનિંગ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને તે અમારા સ્થાનિક લોકોને એની જે તકલીફ પડતી એની અકાલીમાં એના માટે અમારે સ્થાનિક લોકોને સારી સુવિધા મળી રહેશે અને લોકોને જે પ્રશ્ન હતો એ પ્રશ્ન અમારે આજે સોલ્યુશન થાય છે.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ભરતજી કેશાજી, શંખેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી.
Okay sir.
આજે શ્રી આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અમારે જૈન ધર્મોમાં આંબિલની હોળી આ મહિને શાશ્વત હોળી ગણાય, એમાં પધાર્યા, અમારા મહારાજ સાહેબના જે આશીર્વાદ લીધા અને અમને બી માર્ગદર્શન આપ્યું, એ બદલ હું એમનો ખૂબ આભાર માનું છું. અને આ રીતે અહીંયા એમને લોકાર્પણ કર્યું બસ સ્ટેન્ડનું, એ બી ઘણી ગુજરાત માટે અને શંખેશ્વર માટે સારી બાબત છે.
ભાઈ, પાટણની બાબતમાં બી વાત થઈ છે અને એમનું બી લોકાર્પણ થાય એવું હું ઈચ્છું છું અને એમાં એ જરૂરથી અમારી વાત સાંભળશે.
આપનો પરિચય?
હું પોતે સાબરમતી કમલેશભાઈ છું અને આવી આંબલની ઓડી ક્યાં થાય એમાં દરેક કાર્યમાં ભાગ લઉં છું અને સ્વેચ્છાએ હું કાર્ય કરું છું.
Bureau report, Janadesh news.